રળે રાખજે લાજોડી લાજ તને સમરે. મારી મેલડી પૂજાતા હોય જેના મોઢડે, એ સુખ રે છલકાતું હોય એના આંગણે, એના આંગણે, અરે એના આંગણે. અરે જેવાર લખજે લેખ મેલડી લખજે તારા લેખ. એ જેવાર મેલડી મેલડી અને માં મેલડી.
સદાય તું તેડું છું હો.
આમાં
હે જગતની દેવને હવન થાય દેવ.
આમાં
રવિવારનો દાડો ઉગે, અગિયારનો ટકોરો થાય એટલે મારી જગ્યા ઉકળતા ટાવડા પીવું એ મેલડી શું હોય.
આમાં આમાં આમાં
હે હે દેવ, કદાચ કોઈ દુખ્યું આવે ભલામણા અને કદાચ જગતમાં એની કળ ટકો મારી દેવો,
આમાં
ગમે એવું લાવે ભલામણા, અને જો પાણી કરીને પી ન જાવ તો માળ વાળી મટી જાવ.
મામા
હે બીજું ખમા કરીને જાય ઓરાવો દેવ.
આમાં
ટકો કરવો ને એટલે પરમાણ દીધા વગર જાવ નહીં.
આમાં
હે પરમાણ દીધા વગર વહી જાય તો ડાકણ કવાય હોય.
મામા
હે ચાર દિવાલું ઓછાવે કોઈથી ધૂણી નથી. હે હે જાહેર ધૂણું છું અને જગતમાં એવું તો જાહેર કહું છું હે
આમાં મામા
કે કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય હો, આવું બધું ન હોય.
આમાં આમાં
રાવળ દેવ ખોટા ડાકલા ખોટા દેવ ખોટી.
આમાં
એમ જગતમાં આ દુનિયા જોવે છે ને જાહેર કહું છું કે કોરડા પાદરમાં મોકલો.
આમાં
ભલામણા જગતની મારી પાસે ટેસ્ટિંગ કરવા બેહે દેવ. હે રાતે તારોડિયા દેખાય જો ટેસ્ટિંગ કરવા બે જાય માલના મંડાણમાં ધોળા દીએ તારોડિયા ન ગણાવું તો વાઘરીની દેવ મટી જાવ હો.
અરે બાપ, મારી સતુ ખાતરની માળવાળી મેલડી કોરડાવાળી એમ બોલે, ભાજુ મૂકી દે, જાયું મૂકી દે, કુટુંબ મૂકી દે, પણ દુનિયાની માલપા મારી માળવાળી કે જો એકવાર સતુભાઈ ખાચરના ખોળીએ ઉતરી હો અને જો દુનિયામાં જો દુનિયામાં નોખી ભાત ન પાડું તો મન માળવાળીના કોઈ માને.
દેવ, હું આવું એટલે કળો કકળાટ કરે એટલે મને મેલડીનું કાળજું કપાય.
આમાં
એ મેલડી
મા મા
જગતની દેવ વાર લગાડે. ભલા મણા કળો સંભાળે ને આકાશમાં જ વીજળી ટાટકે એમ નો ટાટકું જ માળ વાળીને.
મા મા મા
એક પરમાણ તો હવ આપે દેવ.
હા મા
હું લાઈનું લગાડું એ મેલડી છું. હે દેવ, જો ચોસઠ વર્ષે લેખ પાડતી હોય અને આજ ભલા જો હમીરપરા પાતળ સુધી રમવા આવ્યું હોય, હે એમાં હાથ ના ઉકે એને ધણીને દઈ દે. દારૂ પીતા હોય ન ખાતા.
પોતે ગાયક છે મારી, એ તો સારો ગરવો ગાયક છે.
આઠ દસ દઈ દે આ બાઈ. હે કાલ હવા પર દી ચડે એટલે આ ભાનની સાક્ષીએ કણ ખાઈ જાય.
આમાં
રાવદેવ, મેચની ઓછાળે વડાણ આપું છું નવ મહિના તેર દી હો.
આમાં
કાલ હવા પર દી ચડે એટલે નહીં નવ મહિના તેર દી કદાચ ભલે દસ વર્ષના વાણા વાઈ ગયા, કદાચ એનો ડોક્ટર પાછો ખાય. ભલામણા કાલ હવા પર દી ચડે એટલે નવ મહિના તેર દી દેવ જો ડાબા પગે લાખોનું નિશાન આવે, ડાબા પગે લાખોનું નિશાન આવે ને વેચ વેચના વાળ આવે અને હાથને તેત્રીસ મિનિટે સાંજે જન્મ થાય તો માનવાનું માળ વાળી આપી દઈશ.
આમાં કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે માં, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે માં. અને એ મારી માળવાળી મેલડીએ નિશાન આપ્યું હોય, એને પ્રમાણ આપ્યું હોય, આની આવ્યા હોય ત્યારે એક ભાવ એ મેલડી શું મેલડી શું. અને એક તાળી તો પાડો. જો આજ ગોતી ગોતી ન લાવે તો જ મારી માળવાળી નો કહેવાય બાપ.
ભલામણા બંધન હતું મારો ભૂવો તારીખ લીધા પછી ધૂણવા ન જાય.
હા વાહ
આ તો આનો ભાવ હતો અને ભાવેથી આજ ભલામણા તો બહુ કિલોમીટર સુધી ધક્કો કર્યો છે. અને આજ હમીરપરાનું દુઃખ જો કોથળો બાંધીને લેતી ન જાવ માળ સુધી જ માળ વાળે.
મામા એ મારી માળવાળીને ભાંગતી રાતે ટકોરો કરાય નહીં. મળી દાણા વાયુ હોય, પણ મારી માળવાળી મેલડી કે હમીરપરાના મેલડીના માંડવામાં એ એક હાક લે ઓકાવું નહીં તો મન માળવાળી મેલડી મારી કળયુગની કાળી નાગણીનો રાફડો ખેડાય નહીં રે રે. એ બાપ, પારખ્યા માણસના હોય, માના નો હોય. પારખ્યા માળવાળીના નો હોય, માળવાળીના પારખ્યા નો હોય, માણસના પારખ્યા કરાય. અને મારી માળવાળી કે કોઈ મારી સામે કોલર ઊંચો કરે તો હું મારી નો નાખું, હું તો માં છું. પણ જો ધરાઈને ધાન ખાવા દઉં તો તો કોરડાની માલિકા મારી સતુ ખાતરની માળવાળી મેલડી નો.
ક્યાં છે? હે, શું છે એને? હે, એ ડોક્ટરે શું કીધું પૂછતો? આ કહી દે, દારૂ ન પીતો આ કણ ખવા દીજે. આ આ કણ ખવાર્યા પછી એના એ ડોક્ટર પાસે જાય તો પચાસ ટકા ફેરવી ન નાખો તો માળ વળે મટતા હોય.
મા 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 મા
દેવ દેવ એમાં એક બે નિશાન જ મજા જ નથી આવતી.
આમા
પાંચ રાત થાય એટલે મને માળ વળે હું બોલકો આવે હો દેવ.
આમા આમા આમા
હે હે, પણ જો તમારા ભાવેથી બહો કિલોમીટર સુધી અહીં ધક્કો કર્યો હોય હે તો હું એક બોલ આપતી દઉં એટલું પાળો.
આમા આમા
કદાચ આ ગામમાં કોઈ આ કરતા હોય તો આજ હોના અત્યાર સુધી જે કર્યું એ આજ આ હોના જેવો આ લીમડા વાળાનો અવસર છે.
આમા આમા
અને મારી સાક્ષી આજ મુક્તિ મૂકી દે એ ભલામણ. હે હે ભલામણ આકલો કરે જો એકના ટકોરે પટારા સોરવા ઉતરું નહીં, હારો હાર તોય માળો વાળી નહીં.
આમા મા મા મા
એ દેવ છું હો.
ટકોરા સમજજો ના ભાઈ, કોઈ લેતું હોય ને.
પણ તો મૂકી દીજો હે.
આમાં
અને લે છે એ પાકું છે ને કોઈ એમ કે નથી લેતા, આમ જો ગોતી ન દઉં તોય માળ વાળી નહીં.
હા મામા આમા
હે અને દેવ કીધું ને પારખા ભલામણ એવું જાહેર કહું છું, કોઈને એમ થાય કે મેલડી ન હોય સામું બેસી જવાનું, એ કે એવા નિશાન ન પાડું તોય માળ વાળી નહીં.
મામા મામા જય હો મારી
જગતની દેવ એક ખંડનો વડાડ આપે, નવ ખંડ ધરતીનો વડાડ આપું છું. પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડે પાંદડે ન ઉતરી જાવ તો ભલામણા ગાંડિયા ભુવાની મેલડી મટી જાવ હોય.
મા મામા જય હો મારી જય હો. રુદિયો રોવે રે મારો રુદિયો રૂવે રે રૂવે રે. ઊંચા થઈ જાય મારી મેલડીનો ભાવ ગાતા હોય ત્યારે ભાઈ તાળીનો દાદો. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રૂવે રે.
માળવાળી વિના મારો રુદિયો રે. આઈ મેલડી, આઈ મેલડી, હાલી આવું રે હું તો હાલી રે આવું રે, હાલી આવું રે હું તો હાલી રે આવું રે, માળવાળી મેલડી હું તો હાલી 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 હાલી. આઈ માળવાળી, આઈ માળવાળી, મા મા
માગી લે. હાલે ક્યાં છે? હે હે અહીં સુધી પુગાડશો એક નીંદર બગાડો. દેવ નીંદર બગાડે અને કાલ હવા પર દિવસડા લોહી બની નો જાય, માળ વાળે મટી જાય હો.
મા મા મા
પાછું બોલું પછી રિપોર્ટ કરાવી લેવાના. આ આ કળિયુગ છે, રિપોર્ટ કરાવો ખબર પડે.
મા મા
એને લેતા હો અહીંયા. હું કહું નીંદર બગાડે, હા, અને જો રિપોર્ટ કાલ હવા પર દિવસડતા ફરે નહીં માળ વાળે અડાણે વય દે વય દે વય.
મા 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 મા. આ દુનિયા છોડે પણ મારી મેલડી ના છોડે. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે એમને, માળવાળી વિના એ લાડ કોણ લડાવે? લખવું હોય તો લખી લ્યો. આજ સાત ચાર બે હજાર પચીસ ના દિવસે નવમાં નોરતે બોલું છું, ચૈતર મહિનામાં હમીરપરામાં કોરડાની સતુભા ખાતરની માળવાળી મેલડી આવ્યા છે. અને ભાવનગર થી માંડીને મુંબઈની જસલોક હોસ્પિટલ સુધી કદાચ ના પાડી હોય કે આને કણ નથી બનતા, આને માળવાળી જગત જાકારો દિયે જેને હગા કરે નહીં હાય, તેથી કોક જઈને કહેજો મારી કોરડામાં મારી સતુભા ખાતરના મારી માળવાળી મેલડીને. આજે ની આ ચલતી ની ઈંચ ને બધું પછી થયું. પેલા તો રાવળદેવની આરણી હતી અને આરણી રાવળદેવનો દીકરો ગાય અને જો રાફડામાં મુંબે બેઠી ન થાય તો જ મારી ભગવા ભેખના ભાણાની મેલડી નો કહેવાય. તેથી કોક જઈને કહેજો મારી સતુભાના ભાણાની મારી માળવાળી મેલડીને એ બોલ્યા મડા બેઠા કરું મારી માળવાળી કે મડા રે.
આ કાણ આ ખબર દે આ દીકરાને. હા ને ભલામણા જગતની માલ પર કદાચ તારો ડોક્ટર એમ કહેતો હોય કે લોહી ન બને. હે આ ડાકની ભેખની સાક્ષી બોલતી જાઉં છું આજ.
મામા મામા મામા
હે આ ખબર દે. અને આ રવિવારે એકવાર કણ લઈ જજે. અને દુનિયાના જગા ઉપર તારે મશીનમાં કદાચ આ દીકરાને હોરો નાખી દેવાનો, જો તલપા રોગ આવવા દઉં માળ વળે ગાંડી મટી જા હોય દે.
મા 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 જય હો મારી, તારું નામની જય હો બાપ.
દેવ આ દીકરી ટકોર મારે ભલામણા એને કે ઊભી થાય હો, જો પી નો જાવ માળ વાળીને.
આમાં મા મા શરમાવાની જરૂર છે નહીં.
આવજે મારી જગ્યામાં. કીધું ત્યારે ઓલી બાઈ હરવાર આવ્યો હતો તેમ દઈ દે. એ બે બોલી હતી કે બે છે, એક જ આવી હતી, આ બીજી તો પછી આવી.
હા આમાં આમાં
આવજે મારી જગ્યામાં ટેમ સહિત નિશાન સહિત કપાળે ત્રિશુલ આવે તો મારો નક્કો ડાકણ.
મામા મામા
કમા ભલામણા જગતની મારી પાસે કેન્સર જેવા રોગ આવે હે પી નો જાવ માળ વાળીને ડૉક્ટર થાકે એટલે મારી પાસે વી આવજો.
મામા
જો સર્જન જેવા સર્જનને તમારી નોંધ ન લેવી પડે માળ વાળી.
જહો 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 જહો. એ રાતે દોઢ વાગે ને મારી માળવાળી આવે, ને મારી માળવાળી આવે. રાતે દોઢ વાગે ને મારી મેલડી આવે. જાગ ભુવા જાગ તારી મેલડી પૂરવા. મારી તને કોણ એ જગાડે મારી માળવાળી મેલડી, મારી તને કોને લાડ લડાવ્યા કોરડાની માલપા કાઠીના કોળી મારી માળવાળી મેલડી મેલડી મેલડી. મારી તને કેમ રૂડું લાગ્યું આ સતુબા ખાતરનું ખોળિયું મારી માળવાળી મેલડી.